પાછું નકરું ટંગ ટંગ ન કરવાનું હોય.
ના. ટંગ ટંગ બોલો.
Hello YouTube family.
આ જો ખાતર નાખી.
બોડીમાં ખાતર નાખવી છે મેં.
આ હા.
તમે પણ હાલો ખાતર નાખો. અને આ મારો કૂવો છે.
છે, આ મારો કૂવો છે જો.
દે મૂક મૂક મૂક. જો આ અમારો કૂવો છે. અહીંયા અમારે મોટરની સાપ પાડવાની, મોટર ચાલુ થઈ જાય અને પાણી પીવાનું આવે. આ બોરડીમાં ને બોરડીમાં બધી પાણી મૂકવી અમે, એટલે પકડ્યા ખાતર.
મંદો વિડિયો ઉતારી.
તો આ ખાતર અમે નાખવી છે.
જો આવી રીત નાખવાનું.
હા, આ ખાતર અમારે ઝીંગાબા નાખે, જોઈ લીજો. અને બહુ શોખ છે ખાતર નાખવાનો, એટલે એ ખાતર નાખે છે. તો હાય બધાને, અને અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. આ બોર્ડ નીચે આવવું પડે હો, ખાતર નાખવા માટે જઈને. આ ખાતર નાખ,
લાવો હું વિડિયો ઉતારું.
આંગળી ઓલા ન અડાડતી હો.
હા, સારું. આ જો આમ ખાતર નાખવાનું જો.
આમ ખાતર નાખવાનું આવે આમ.
આ છે બોડી, બોડીના પાંદડા જો. મમ્મી આ મિલેટ આપો જો, મિલેટ કેટલા ફોટા પડે
અહીંયા આંગળી ન અડાડતી. હાલો આમ.
મિલેટ.
ખાતર લાવ્યા? લાવ્યા તમે?
આ જો ખાતર,
હાલ પકડ દો, લાય.
આ ડોલ.
ડોલ નથી ખાલી બતાવવાની એમને, આપણે બોર બતાવવાનું છે. જો આ બોર આવ્યો છે.
મને તો વિડીયો બનાવવા ન દેતા કોઈ. ખાતર
ખાતર નાખીને થાકી બહુ ગઈ છે, એટલે વરસાદના લીધે અમારા આવા થડિયા થઈ ગયા છે.
બસ એક ખાતર નાખવા દીધું, એક દાન ખાતર નાખવા દીધું, મને તો ખાતર જ નથી નાખવાનું.
જો આ બહુ નુકસાન આવ્યું છે આમાં. આંકર તો બધે હવે પીળી પડી જાય બોરડી વરસાદના હિસાબે. શું કરવું? આ ભાગ તમને ઓલફેર નતો બતાવ્યો. 7 વીઘાની વાડી છે આ, એટલે ફાર્મ ઉપર રાખવી છે મેં અને મહેનત કરી, ભગવાન દયા મહેનતમાં ગઈ.
હા હા, મારો વિડીયો ઉતાર.
અમારા ઘરના જો ખાતર નાખે છે.
ખાતર કેટલો ટાઈમ
ખાતર આવડું નાખે શું ગણ કરે વિશે માહિતી દો થોડીક. આ ખાતર નાખવાથી શું શું ફેર પડે બોરડીમાં?
આમાં પીળા જે થળિયા રહ્યા ને
એ લીલા થાય, કોણે પાપે મોટું બોરું થાય.
એ થોડાક લીલા થાય અને ફાલ આવે અને બોરામાં કોણે પડે
હા, કોણે ભરે મોટું.
અને બોરડીમાં સારું.
હાલો પકડો પકડો, આ પકડો ડોલ.
એટલે આ વરસાદના હિસાબે જે નુકસાન આવ્યું છે ને એના માટે આ ખાતર નાખવામાં આવ્યું.
હાલો, હું ખાતર લેતો હો.
હા, લઈને આવો. હાલો, આ ઓલી હાર મેં નાખી દીધી હો. અમારા બોનને એક વિડીયો ઉતારવા ન દેવી ને એટલે એને રોવાનું આવે. ફોન હરખો પકડતા આવડે ને. હા, મારી રીંગણી છે. તો રીંગણીમાં રીંગણા સ્ટાર્ટ થઈ ગયા છે, ફાલ આવવા માંડ્યો છે. અને આમાં હું તમને રીંગણું જો આવ્યું, રીંગણું તમને બતાવું. આ રીંગણું છે, જો કેવું રીંગણું કૂણું મસ્ત આવી ગયું છે. હજી તો આ શિયાળે પડશે ને એટલે એવી રીંગણી થઈ જાય છે ને સરસ. પછી આમાંથી ને ભરથું બનાવવું હોય તો બનશે. અને હજુ આ કૂવાની પાછળ એમ રીંગણી કરીશ. આ તો એક એંગોર બે સા એંગોર કર્યા રીંગણીના. તો આ કેવડી મોટી મોટી રીંગણી થઈ ગઈ. હાલ આમાં આવ્યો દઈશ. મારો કૂવો મોટર તમને બતાવી. હા,
હાલે.
કેટલું એટલું જ ખાતર રહ્યું હે? કેટલી આયરું નાખી તમે?
મેં બે નાખી ના, એક બાકી છે અડધું પછી બસ થઈ રહી છે બે ને. હાલો.
અને મારા એક બાકી છે, નાખી દો.
થોડુંક રીંગણી હાટું રાખશે.
એ હું લેવા તોડ્યું બોરું? ત્યાં બોયને બોરું તોડી લીધું.
હા, વેરાય નહીં.
આમાં થોડુંક નાખો ગયું.
હું એમાં ખિસ્સામાં નાખે બોર કાચું તોડી.
આવું પીડ્યા
હાલા, ઠેલો ગાડી મૂકતો.
લેતી જાય.
તારે એક ડોલ થઈ રહી છે, કાંઈ પડે
થઈ રે થઈ.
છે તાર મારા વચ્ચે થઈ ગયું. મારા અહીં તો થોડોક હારે બાકી છે ને અધૂરું.
અહીં નાખી દે. આ આપણી જે આમાં નાખવી મુશ્કેલ છે આના અંદર.
ત્યાં આઈકો નાખી દીધા આવડામાં.
અહીં કર. કેટલા થળિયા બાકી રહી?
તો આઈકો નાખીએ કે લગભગ તો
ચિંગોર.
ગારો નથી એટલો બધો. ઓલ પાસે સાઈડમાં નાખી કે આઈકો આમની બાજુ થળિયા ખુલ્લા છે.
જો હું 2 મિનિટ મને બે આવવા દો, થાકી ગઈશ. હે મારી માં, થાકી બહુ ગઈશ.
હે, કયા? ના ના, ખજૂરીના થળિયા છે આ જો. ખજૂરી આ આવે ખલેલા, પણ ભૂંદરાનો એટલો ત્રાસ છે ને, એક ખલેલું ઉતરવા દેતા રોજડા ને ભૂંદરા. જો આ ડુંગા બહાર નીકળેલા રહ્યા. મારા બેન બાના બેઠા છે, થળિયું નીચે કરે ઊંચું કરે. જો બેન બાન દેખાડવી તમને. જો કેવા લખણ ખોટા છે, લખણ ખોટા મારા બેન છે. બહુ ખીજાય ને બહુ રિહાય, રી તો નાકમાં લઈ રખડે. આજે સ્કૂલે નથી ગયા, શનિવાર હતો એટલે આજે એમને ઘરે રહ્યા છે. સવારમાં ઉઠે વહેલા નહીં એટલે મોડું થઈ જાય, એટલે ઘરે ને ઘરે રહ્યા. એમ તો રોજ સ્કૂલ જાય જ છે. જાજુ તો કાંઈ શું કેવું, બ્લોગમાં એટલો જ બ્લોગ બનાવું છું. લાંબો બ્લોગ બનાવતા આવડતું નથી એવું થાય છે. જેટલું આવડે એટલો બનાવીશ બ્લોગ.